ધરોઈ ડેમના ગેટ ખોલવામાં આવ્યા, સાબરમતી નદીમાં પ્રચંડ પ્રવાહ, પ્રાંતિજ નજીક નદી વિસ્તારમાં પોલીસ તંત્ર સજ્જ. ધરોઈ ડેમના 10 ગેટ ખોલવામાં આવ્યાને પરિણામે સાબરમતી નદીમાં અત્યારે પ્રચંડ પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે. આ કારણે પ્રાંતિજથી વિજાપુરને જોડતા સ્ટેટ હાઈવે પર સાદોલિયા નજીક સાબરમતી જતા માર્ગના પુલ પાસે નદીએ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. નદીમાં ભરપૂર પ્રમાણમાં વહેતું પાણી અને પાણીનો પ્રવાહ જોવા માટે સ્થાનિક લોકો તે સ્થળે ઉમટ્યા હતા. લોકોની સલામતીને ધ્યાનમાં રાખીને પ્રાંતિજ અને વિજાપુર પોલીસ ટીમો દ્વારા તાત્કાલિક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પુલ પર પોલીસ કર્મીઓની નજર રાખવામાં આવી છે અને પાણીનો પ્રવાહ જોવા આવેલા લોકોને સલામતીના કારણોસર દૂર રહેવાની સૂચના આપવામાં આવી છે. કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના બનતી અટકાવવા માટે પોલીસ તંત્ર સજ્જ અને સતર્ક છે. આ સમયે નદી કિનારે અથવા પુલ ઉપર કામ સિવાય જવાનું ટાળવાની નાગરિકોને વિનંતી કરવામાં આવી છે. મુકેશ પરમાર, Gujarat Nirman.